અમે નાવ નાવ આમ પંદર દિવસ નાયા નહીં. ખાટલા ભરો કરે દીના
મને આવડે.
ધારો જ નહીં.
તારો નહીં ને શેટીને એવું દેવાનું.
નહીં,
તમને કેમ સેટ થયું?
એક ગોદી બેન લીધો ને એક આપણે લીધો, બે છે ને ભેગા બાંધી દેવા તો શેઠ થઈ મોટી.
શેરી પેટી કહેવાય. આ છોકરા હંધે આટા મારતા હોય કે ત્યાં ખડ લીલી ને તો આમાં જીવ ન ભરાઈ જાય ને એમ.
હા,
આગળ તો આવે ઈ તો જો, તો આગળ કેટલા માણસ થઈ જાય એ પીછે ચાલુ કરી દે.
હે
તો ડુંગળી બીજા થોડી પાણીપુરી ભાવે, પાણીપુરી વાળા ભાવે તો ડુંગળી ન નાખી દે.
જૂનો ખાટલો ભાઈ, પહેલાનો ખાટલો છે ને એને રજા આપી દેવાની. આમ તો આમ તો કેવો તૂટી ગયેલો. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત હવાર થઈ ગઈ અને ભાઈ હવાર હવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે કંઈક જો અત્યારે કંઈક આવો વ્યૂ આવે જોરદાર. અને અત્યારમાં જો આવું ઊંધું ફૂંકવી દીધું છે દીદીના કપડાં જો બધા. હે આવું એ કોના કપડાં હે? હે દીદીના હે? એવું હે? હા જો ભાઈ દીદીને કપડાં ફૂકે હે બધા. અને અમારા ઓ ભાઈને નદી તો ધોવા અને બાકી પીડા આમ જો બધા પીડા હે. અહીં જો ઠેલ્યું ને બેલ્યું ને જો કાઢ્યું. કેમ બેઠા?
તો શું કરે, બે લુગડા ધોવા જાવ તે હવે પેટમાં દુખે તો બેસી જા ઘડીક વાર.
પેટમાં દુખે
તે બેસી જા ઘડીક વાર. વીણ તો ગયેલા છે ધોવા, ધોઈને આપી જાવ ને
એવું હે છે જો ભાઈ.
તાર લગે ઘડીક વાર બેસી જાય ને પોરો ખાવા ને
હા એવું છે ભાઈ બધું અત્યારમાં
પોરો ખાવો પડે ઘડીક વાર.
પોળો ખાવો પડે. આમ જો આવું ધોવા મીડો જો આપણે
ના થોડા ધોવે નકરે ના ધોઈ નાખે.
આમ જો ઓલા પણ ગોદી બા ધોવે ના દે જા જો ધોવે હતી જા
ના વધુ કો
જા આવો ના દે જા ગોદી બાન દે લુગડા ધોઈ નાખશે. જો જા ઈ દે જા.
નહીં કે
તો ભાઈ જો અત્યારે હવાર હવારમાં તો હજુ કામ બામ પૂરું કરી કપડાને એવું ધોવા જવાના કામ.
હા નાવું કપડાં ધોવા તો વરસાદ આવવાનો ટાઈમ નથી જાય.
હમ વરસાદ યાર આવે એવું થઈ ગયું છે ભાઈ, અંધારેલો છે.
નથી ચાલે
હમ વરસાદ ફૂલ અંધારેલો છે ભાઈ, વાદળા વાદળા જોરદાર થઈ ગયેલું છે. આવી જાય તો સારું હવે, તો ગરમી તો ન થાય. બા ની આયલા હવે તો કા બા તમને સારું થઈ ગયું હવે?
તો કઈ થોડું થોડું થયું પણ ને સારું બહુ છે.
ને સારું છું એવું છે.
ના ના દુખે આવી.
તો આજ પાસે છે ને ભાઈ ગણેશ ચતુર્થી છે, એટલે ગણપતિ દાદા આવતા હોય આજ ભાઈ, એટલે હે ને આજ જાહેર રજા છે, એટલે એકે હોસ્પિટલ એટલે દવાખાનું ખુલ્લું ન હોય ખબર.
એટલે તેને કરતા જાઉં હું દવાખાને.
હમ અહીં સમજો તો ઉભો રહી ગયા તો. અને સામે ગોદી બાજુ લુગડા ધોવે છે. હવે ગોદી બાન દે જા જા બધા દે જા. હમ તમે તમે ખાલી ધોવો ને એટલે તો લાટ હે. તમે નાવ નાવ આમ પંદર દિવસ નાયા નહીં.
આઠ દિવસ નાવાનું હોય પછી આપણને કે ધોઈ નાખો એમ, પણ પોતે પંદર દિવસથી નાયા નહીં. લ્યો આઈથી ત્રણ દિવસ
હા, ત્રણ જમણે બે જમણે જ છે.
બે જમણ છે.
હા, બે જમણે જ છે.
તો Family જવા બધા હવે ખાવા મીડા છે. આપણે તો પહેલાં ખાઈ લીધું, બાને હે ને કચોરી લેવા મોકલા છે. કચોરી ખાવી છે કારણ કે શાક ને રોટલો ને એવું તો ખાઈ લીધું. જો બા કચોરી લઈને આવ્યા તો વાહ, એટલે પેકેટ ઉપર પેકેટ લાવી નાખેલો કચોરીને. હાલો કચોરી ખાઈ લઈએ. તો Family બધાએ મસ્ત મજાનું જમી લીધું અને અમારા બેન બી આવ્યા છે નાઈને. આજ રજા એટલે હે.
હા હા, સમજો મારો ખાટલો તૈયાર થાય.
હા ભાઈ, અમારે તો અમારા બેનનો ખાટલો ભાઈ અહીંયા ભરાય છે કમ્પ્લીટ. કમ્પ્લીટ ભરાઈ જાય ને તે તમને દેખાડી. બેન હાટું લીધો. હા, એ આજ કલર કર્યો તો આજ જ બા ભરી નાખો
તે તો કાના કાકા ઘડીમાં હાથમાં નો આવે તો.
એવું હે. અમારા કાના કાકાને ભાઈ ખાટલો ભરતા મસ્ત આવડે કે, એટલે કાના કાકા સિવાય ખાટલો ભરાય જ નહીં. જો આગળ કમ્પ્લીટ છે ને ભરાઈ જાય ને પછી હું તમને દેખાડી. તો Family છે ને જો આપણે અડધો ખાટલો કમ્પ્લીટ થઈ ગયો છે, તો આવી રીતે અમે ભરીએ છીએ ખાટલો. તમારી બાજુ આવી રીતે ભરે કે નહીં એમ ખાસ કરીને કમેન્ટ કરી દેજો. એ દિનેશ સાથે હે, હા શીખવાડવું પડે દિનેશને. ખાટલા ભરો કરે દીના?
મને આવડે તો
આવડે હવે તો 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 કાના કાકાને ખોટા બોલે. કાકાના કાકા તને તારે જ ભરી લેવાનો તો હું.
એ તો હતા તે કાના કાના હું ભરી દે.
હા, તો જો ભાઈ આવી રીતે ભરાય છે ખાટલો મસ્ત મસ્ત. જોઈએ હવે ભરાઈ જાય પછી કેમ લાગે કેમ નહીં એમ. ગરમીના પલ્લી ગયા આખા. આજ લાઇટે નથી, બુધવાર છે, પાવર કાપ છે, એટલે હે ને હલવાઈ ગયેલા છે હાવ. તો Family હે ને અમારા બેન માટે જો નવો ખાટલો આવી ગયો છે, કમ્પ્લીટ બની ગયો છે. કાબા
હા ભાઈ, બેન હારું નવો પેસલ ખાટલો લાવ્યા નવો.
સ્પેશિયલ.
તો બેન ને નો તો હારો ને એટલે
હા, પણ એને હાટો હવે કાં લેવાની જરૂર હતી?
તોય લેવો પડે ને ભાઈ.
સેટી લેવા નથી મારે.
સેટીને એવું હવે કાંઈ નહીં હો, લે નહીં ખાટલો જ દીધો આવડો.
એવું લઈ દેવાનું છે ને, પણ થોડી વાત છે કે આવડા તો વધારે સારું.
હા કા ગોદી ધારો નહીં ને સેટીને એવું દેવાનું.
આપણે ધારો જ નહીં. નહીં, પણ અમારે તો સાદી શેટી
તમને કેમ સેટ્યું છે?
એ પણ ઈવડાને ધારો હોય ને નાલી હોય એને ઘરે લે, આપણે એને ધારો એમ બેન.
છે.
આપણે તો મોટી સેટીનો ધારો છે.
આપણે ધારો જ નહીં. હવે એક આવો ખાટલો લઈ લો પાછો બે.
હજી એક લીલો બે ડબલની શેટી.
હા, બે ખાટલા બાંધી દેવા.
પીરો પીરો
હા, બે ખાટલા બાંધી દેવા ઘરે બેન.
એક ગોદી બેન એ લીધો ને એક આપણે લીધો, બે છે ને ભેગા બાંધી દેવા તો શેઠ થઈ મોટી.
શેટી પેટી કહેવાય.
હા, શેટી પેટી થઈ જાય. તો જો ભાઈ બેન હાટો ખાટલો સ્પેશિયલ કરી લીધો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. જો ભરાઈને જો નવે નવો હજી કલર કર્યો બેન.
ચોટી ગયા આમ જો.
તો જો ભાઈ ખાટલો ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. ખાસ કરીને બધા કરી દેજો કમેન્ટ કે કેવી રીતે ખાટલો લાગે, કેમ ભરેલો છે એમ. તો Family અહીંયા તો જો બધા હવે ફળિયું સાફ કરવા મીડા છે.
હા, સાફ તો કરવું પડે ને.
વરસાદ આવ્યો હોય એટલે હંધુ ભાઈ આમાં હે ને ખડ બડ જાવ હોય ને હંધુ ઉગી ગયું કે આમ જો આમે ગોદી ભાભીને બધા આમ જો કામ Family Family અહીંયા કામ કામ કરવા મળો, Family કરવા મળો.
મેં ખૂટી ગયું ખેતરમાં તા ઘીરે નેદણી આવી.
હા, ઘેર આવીને નેદણી. હા તે હવે કામ કરવા મળો.
આ નહીં નહીં આવી ન કરે ઘીરે લેતા હોય.
હા, હું એ જ કહું, આ આ પીડા પીડા એવું કામ ન કરે.
હે બોલ તો
Family Family હા કીધે, હા ભીમ કીધે, આમ કરી આમ કરી આમ આમ કરી, હા ભીમ કીધે, હા Family
પાછો બોલ. Family એક હજી બાકી હતું તો અહીંયા. એટલે એને એમ લાગે હું એ કામ કરું એમ તો. હા હા તમે રાવા જો હવે, આ છોકરા નેદી નાખશે.
આ દે
એ તો હવે. હા હે વાડીએ કામે જાય ને.
જવા દે જવા દે જવા દે કામે
હા તો તમારે અહીં ઘેરે બેઠા બેઠા આ હજુ ન ખરપી નખાય ખડ.
ઉન્ને છે માઈલે ગા માઈલે
હે હું હા જો હા અમે ઓલા પણ બાઈ તે ને કામ કરવા મળ્યા કાબા.
તો ભાઈ હું તાની હેઠે ગળી ગયું ની.
હા જો ભાઈ આ હજુ ખડ છે કે આમાં ઘણું બધું ખડ થઈ ગયું. હે
આ છોકરા હંધે આટા મારતા હોય કે ત્યાં ખડ લીલી ને તો આમાં જીવ ન ભરાઈ જાય ને એમ.
હા હા એમ જો તો.
જો મારો દીકરો ને દે જો જો ભલા જો ભલા મારા અવિનાશ કેટલું કામ કરે જો.
હા હા લે લે વાહ. તો ભાઈ બધે હે ને આમાં ખડ લેવા મીડા છે. આમાં હજુ ખડ હે કે ઘણું ખરું તો લઈ લે કે તો હું ડૂસો ને એવું ન થાય એમ. આ બાજુ અહીંયા લેવા મળી, આ બાજુ બા નહીં લેવા મળે.
હા, અહીંયા છે મારા અવિનાશ જો ને દે
લે જોતો અવિનાશ તો લે લે.
જો ભલા.
હા હા
હા, આમાં બાવ છે દી કોણ જાય એ બાજુ ને દે કવિને.
હા એમ આ બાજુ ગોદી ભાભી ને દે. અને હે ને ફેમિલી આપણે ઘરે ખાટલો ભરાઈ ગયો છે કમ્પ્લીટ. અને હવે અહીંયા હે ને દાદાને ઘરે ખાટલો ભરવા આવી ગયા છે કાના કાકાની. જો જો અહીંયા આગળ ભરાઈ જવાનો હે ભાઈ. કાના કાકા યા ખાટલાના બસો રૂપિયા લેવાના. સુલજો ભાઈ જો મસ્ત મસ્ત ખાટલો ભરે હો ભાઈ. તમારે ભરવો હોય તો કઈ કહેજો. કાના કાકા જાય કાકાના કાકા નહીં જાઓ ને ના પાડે. હા આપણે ઘરનું હોય તો ભાઈ ભરવાનું હોય, બાકી આમાં ભાઈ બહુ વાર લાગે, બે કલાક જેવું થઈ જાય.
સે કાગલા
હમ ખાટલો હમ ખાટલો ભરાવાનો ભાઈ છે ને બે થી અઢી કલાકનો ટાઈમ લાગે તેવો માઇન એટલો ખાટલો ભરાઈ જાય.
સે કાગલા સે હાલ
તો ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ ઘરે જઈએ છીએ અને ઘરે બને છે મસ્ત મસ્ત પાણીપુરી. કાં તને ભાવે પાણીપુરી? શું કહેવાય એને? શું કહેવાય એને? શું કહેવાય? પાણીપુરી કહેતો
ઠંડુ પાણીપુરી.
પામોની. કેમ બેન?
પામુની કેતા.
તો ભાઈ મસ્ત મસ્ત પાણીપુરી બેન લાવી નાખ્યા છે ગામમાંથી. કા બેન?
હા, લેવા જી રજા હોય કે દી મારે લેવા જ આવવી પડે.
હા લેવા આવી પડે. તો ભાઈ પાણીપુરી આવી જશે. આપણને બે ભારો ને ભાવ, બીજા કોઈને તો કાંઈ ભાવતી નહીં.
આગળ તું આવે એ તો જો, તો આગળ કેટલા માણસ થઈ જાય એ પીછે ચાલુ કરી દે, ભરાઈ જાય.
હે એવું હે?
હમણાં ભરી કે પૂરી એવા કોઈ ન આવે.
હા ચાલ અત્યારે ભરવી પડે કેટલા કોઈ ન આવે. આગળ તો ભરાઈ જાય કે એટલે કેટલા જણા આવે.
તે જોરે ખાવા વાળા કેટલા હોય ને
કાં આવું આવું તાર ખાવાને શું છે?
એ તો નાળિયેર ખાય છે.
નાળિયેર. હમ તો જો ભાઈ મસ્ત મસ્ત પાણીપુરી આગળ ભરાઈ જાય. તો ફેમિલી અમારે મેડમ આવી જશે ડુંગળી લઈને, ડુંગળી સુધારવા.
તો ડુંગળી વિના થોડી પાણીપુરી ભાવે. પાણીપુરી વાળા ભાઈ તો ડુંગળી ન નાખી દે.
એવું છે?
તો ડુંગળી નાખે તો હાલ લાગે છે.
હા. હા, એ વાત સાચી. ડુંગળી ડુંગળી ને એવું બધું છે ને આની અંદર મિક્સ કરેલું હોય. જો આમાં આમ બધી વસ્તુ આવે.
કાંઈ નાખે કોબી છે
આમાં તમને ડુંગળી દેખાય કે નહીં, ખાસ કરીને બધા કમેન્ટ કરો.
તો
તમારે તમારે નાખવી વધારે એમ કહો.
વધારે હોય તો થાલ લાગે.
વધારે હોય તો સારું લાગે.
હું તક ના મળો ને ડબે કે
તો જો ભાઈ, હવે આગળ પાણીપુરીને હું તૈયાર થઈ જાય, ઓલી બધી ડુંગળીને એવું સુધારી નાખશે. અહીંયા ભાઈ પાણીપુરી બની જાય. આ છે પાણીપુરીનું પાણી.
મને તો પાણી થાવ ઊંડું.
લે જાવા દે ને બેન, હવે જાવા દે ને. સારું હાલો તો ભાઈ, હવે ઘરે રહી કે એટલે ખાઈ લઈએ. માતાજીને હેસ લેવા આવ્યા પાણીપુરી ખાવાનું પેલા માતાજીને હે ખાઈ લીધી.
ડાયો થાય,
બાઈએ ખવડાવી મને.
ડાયો થાય.
ડાયટ સૌથી
કાંઈ ડાયો છે, બધા કરતા ડાયો છે, ગાંડો છે હવે હાવ ડાયો હું તો
બા ડાયો હો કે જોયું હે જોયું? હા સો કાવો આવું કોણ ડાયું છે?
કઈ આવું ડાયો છે કા હું કે આવું આવું કે આયો
તો ભાઈ પાણીપુરી કમ્પ્લીટ રીતે ભરાઈ ગયું છે આખી ડીશ. બસ હાલો હવે હું ભાગું હવે.
લે આમાં કામ છે રેકે ને ખાતી ભરવું છે.
હાલો એટલે જ મારે જોહે કા તે પેલી જોયે ભાઈ હે.
હાલો હા આલે તો બોલો એક ભાંગો તો
હાલો હવે હાલો ખાઈ લઈ ભાઈ પાણીપુરી. તો ફેમિલી અત્યારે વાગી જશે સાડા સાત અને આપણે એ છીએ હવે જમવા. અને આ અમારા ઘરે ભાઈ છાશ
હા, સાઈઝ તો કાંઈ બનાવવાની જ હોય,
છાશ જેને ખાવી લીધા તેમ તો કે
એમ થોડું કહેવાનું હોય, એટલે બની નથી ને.
વલવાણું વલવાણું છે અને સાય વલવે માખણ ઉતારવાનું છે.
હા, નમ્ર અવિનાશભાઈ તો ભીગી ગયા હતા.
કાબા માખણ તો ઉતારી નાખો તમે.
માખણ આપણે ભાઈ હું ઉતારે, આપણે થોડા માલ છે મારી માખણ ઉતારી.
આ આ કાયમ કેમ સાય બનાવતી હોય હતી.
ઈ પણ આપણે વેસાતું દૂધ લાવીએ કે ભાઈ તે હવાર મેળવી દઈએ, તાર સાહેબ બનાવીને ખાઈ લઈ.
હા હા એમ એવું છે ભાઈ. જો છાશ બનાવી નાખી છે કમ્પ્લીટ.
ઘીવડાનું શાક આમ તો ઘીવડાનું શાક,
હે તુરિયાનું કહેવાય એને,
ઘીવડાનું કહેવાય મારા ગુજરાતીમાં, સોડા કહેવાય.
તુરિયા કહેવાય ને. હું તો જો ભાઈ અહીંયા આપી દીધું છે તુરિયાનું શાક છે, મરચાં છે અને ભાઈ રોટલા છે મસ્ત મસ્ત એવું બધું છે ભાઈ.
તને ભાવે અમને
હાલો હવે ખાવાનું ભૂખ લાગી ભાઈ, ખાઈ લઈએ હવે. અમારે આવું વીડિયો બનાવે. આવું કેમ વીડિયો બનાવવાનો દીકા? હા તો જો ભાઈ બધા ખાવા આવવા મીડા છે બપ્પા ને કાબુ બા. હમ તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે. અને હવે છે ને અહીંયા જો બેનનો આ જૂનો ખાટલો છે ને ભાઈ, આને રજા આપી દેવાની છે હવે.
પેલો ખાટલો છે, પેલાનો પેલાનો ખાટલો આમ રેવું,
હે જૂનો ખાટલો ભાઈ, પહેલાનો ખાટલો છે ને એને રજા આપી દેવાની. આમ જો આમ જો કેવો તૂટી ગયેલો સમજો. અરે અરે અરે
આમ તો આમ તો પાયે તો ત્રણ આમ તો
સમજો હા આવા ખાટલા મોતી બેન કા
તો બીજા હતા લગન આમાં હુતી,
મને
હે
આમાં હુતી હતા લગન.
મને મજા આવી જતી એમાં હોવાની
સમજો તો જો પાયે પાયે એક હટતા નહીં તો. અને હવે બેનના માટે ભાઈ હવે નવો ખાટલો આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો નવો ભાઈ હવે રાખશે બેન નહીં. બેનને મેં આવી જાય ને બેન. હે હા આમ જો ઓલો તો આમ જો
તો મેળા તો આવી જાય નવો ખાટલો. અમારે ગાટલા
હે ગાટલામાં પૂછ ગયો લ્યો. તો જો ભાઈ હવે બેન હે ને નવા ખાટલામાં હોય, નવા કા બેન લેતો તો હરખ ને માતો લેતો તો લે લે. તો ભાઈ જો એવું બધું છે ને સામે ટીવી શરૂ છે સિરિયલ. અને હવે છે ને ભાઈ આપણે આપણા રૂમમાં પીયા જઈએ. આપણી રૂમે કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લો પથારી બથારી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે. અને વાગી જશે આઠ. તો હવે ભાઈ હે ને સુઈ જઈએ. અને આજનો વ્લોગ એ તે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.